Navsari ની પશ્ચિમે આવેલ ઘેલખડી વિસ્તારમાં પાઇપલાઇન નાખ્યા બાદ વ્યવસ્થિત રીતે પુરાણ કરવામાં ન આવતા અંદરના માર્ગો બિસ્માર બન્યા છે. Navsari ની પશ્ચિમે આવેલ ઘેલખડી વિસ્તાર છેલ્લા કેટલાય વર્ષોથી નગરપાલિકા તંત્ર માટે અને પાલિકાના શાસકો માટે ઓરમાયો વિસ્તાર હોય તેવું દેખાઈ રહ્યું છે. અહીં મોટા ભાગે સામાન્ય અને ગરીબ તેમજ આદિવાસી, યુપીવાસી અને અન્ય લોકોની વસ્તી મોટા પ્રમાણમાં છે. વર્ષોથી આ વિસ્તારમાં ડ્રેનેજ, પાણી, રસ્તા, સ્ટ્રીટ લાઇટ તેમજ ગંદકીની સમસ્યાઓ જેમની તેમ જ છે. ત્યારે હાલમાં ઘેલખડીના કેટલાક આંતરિક માર્ગો પર પાઇપલાઇન નાખવા માટે પુરાણ કરવામાં આવ્યું હતું, પરંતુ કામ પત્યા બાદ વ્યવસ્થિત રીતે પુરાણ કરવામાં ન આવતા આ વિસ્તારના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અગાઉ પણ નગરપાલિકા તંત્ર દ્વારા ડ્રેનેજ માટેની પાઇપલાઇન નાખવા ખોદાણ કરવામાં આવ્યું હતું, પરંતુ પાઇપલાઇન નખાઈ ગયા બાદ પણ યોગ્ય પુરાણ કરવામાં ન આવતા અંદરના રસ્તાઓની પરિસ્થિતિ ખૂબ જ બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે અને તેને લીધે અહીંથી પસાર થતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મહાપાલિકા તંત્રએ જે કોઈ કોન્ટ્રાક્ટરને કામ આપ્યું હોય તેને કામ કર્યા બાદ રસ્તાઓ વપરાશને લાયક બને તે પ્રમાણેનું પુરાણ કર્યું છે કે કેમ તેની તપાસ કરવી જરૂરી બની છે અને જો તે વાત સાચી હોય તો કોન્ટ્રાક્ટર મારફતે આ તમામ રસ્તાઓનું વ્યવસ્થિત પુરાણ કરાવી અને લોકોને પડતી મુશ્કેલી દૂર કરવી જોઈએ એવી ચર્ચાએ જોર પકડ્યું છે.
અમે ઘેલખડી વિસ્તારમાંથી બોલીએ છીએ. આ પાણીની લાઈન, પાણીની તકલીફ હતી તો તેમાં પાણીની લાઈન ખોદાઈ, એમાં ડ્રેનેજ લાઈન બી સાથે એ લોકોએ ગટર લાઈનની કરી નાખી છે. તો તે 15-20 દિવસ થઈ ગયા છે, હજુ કોઈ પૂરવા માટે આવ્યું નથી અને અંદર પાણીનો ભરાવો છે, અંદર મચ્છર પાકે છે. તો હવે અંદર મચ્છર પાકે, કોઈ બધા બીમાર પડે, કોઈ છોકરું બી પડી જાય તો કોણ જવાબદારી લે? એટલે અમને સરકારશ્રીને એ જ વિનંતી છે કે વહેલી તકે આ ગટર પૂરી જાઓ. અને એ લોકો કહેતા છે કે આ લાઈન તમારી બંધ થઈ ગયેલી છે, પણ આ અત્યાર સુધી અમારું પાણી જાતું જ કાં હતું કે એ લોકો કહે છે કે બંધ થઈ ગયેલી છે? તો તમે આવો ને એકવાર જોઈ જાઓ, એટલી અમારી નમ્ર વિનંતી છે.
Bureau report, NTC News, Navsari.